જય માતાજી મિત્રો, અવારનવાર હું વિડીયો બનાવતો રહ્યો છું, પણ મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, જેથી બીજે વિડીયો તમારી ઉપર તરત મળે. તમારા સાથ સહકારની પણ જરૂર છે. તો એક નાની અમથી એક વાત લઈને હું આજે આવ્યો છું. ગઈકાલે બેઠા હતા ચર્ચામાં ઉધરા, ત્યારે એક પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજી, જેને આપણે દાદાજી તરીકે ઓળખીએ, એમને વર્ષોથી એક વાત કહેતા આવ્યા કે મનુષ્ય અવતાર એટલે શ્રેષ્ઠ અવતાર. એટલે શ્રેષ્ઠ એટલે કેવી રીતના? કારણ કે 84 લાખ યોનિની અંદરથી એક અવતાર જો આપણને મનુષ્ય તરીકે મળ્યો હોય ને તો શ્રેષ્ઠ. એટલે કે મનુષ્ય શ્રેષ્ઠ કઈ રીતના એમ? કારણ કે 84 લાખ યોનિનો જે અવતારો છે બધા શ્રેષ્ઠ કરતાં માનવનો અવતાર શ્રેષ્ઠ એટલા માટે કે માણસ ધારે તે કરી શકે, વિચારે તે પણ કરી શકે, એટલા માટે શ્રેષ્ઠ. પશુ પણ છે, પક્ષી પણ છે, એવા ઘણા જીવો દુનિયાની અંદર છે, પણ માણસ શ્રેષ્ઠ એટલા માટે કે માણસ કંઈક વિચારી શકે. બાકી આપણે એવો તો ભેંસ પણ છે, ચકલીઓ છે, પણ પશુઓ છે, બધા જ છે, પણ એ મૂંગા જાનવરો છે, એ કંઈ વિચારી ના શકે. હા, આપણે ઈશારો કરીએ તો ઈશારે ચાલવા માટે કે જા કૂવા તળાવ પાણી પાણી પીવા જવાનું છે. સતત એના સાથે સંપર્કમાં રહીએ તો આપણી ભાષાને પશુ પણ સમજી શકે છે. પણ શ્રેષ્ઠ એટલા માટે કે હું મનુષ્ય છું, ભગવાને મને આ પૃથ્વી પર જો જન્મ આપ્યો છે મનુષ્ય તરીકે, તો મારી ફરજ શું છે કે માણસને માણસની સાથે જોડાઈને રહેવું. સામેના વ્યક્તિની અંદર રામ છે, એની અંદર ભગવાન છે, એની અંદર જે બેઠેલો છે એના લીધે સામેના વ્યક્તિને માન આપવું એક મનુષ્ય તરીકે એક આપણી ફરજ છે. કાંઈ કોઈ જાત કોઈ પણ જ્ઞાતિનો હોય, જે કંઈ કરતો હોય, એ દારૂ ગાળતો હોય, જુગાર રમતો હોય, નોકરી કરતો હોય, કલેક્ટર હોય, સોલિસિટર હોય, પણ આપણે એને પ્રાધાન્ય નથી આપતા. પણ એની અંદર જે રામ બેઠેલો છે ને એના લીધે આપણે એને નમસ્કાર કરવા જોઈએ અને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ.
ને એ દાદાએ આપેલો આ વિચાર આજે પણ સમાજની અંદર લઈ અને આપણે ચાલતા રહેલા છે. ને દાદાજીએ આપણને ટાટા પગલી કરતા, દાદાજી આ સ્વાધ્યાય કાર્યની અંદર શરૂઆત કરી ત્યારથી અને આપણું જીવન પણ એક ધન્ય બન્યું છે. દાદાજી કદાચ આપણને જો કદાચ ના મળ્યા હોત તો ચીલા ચાલુની અંદર આપણે ક્યાં ભટકાતા હોત આપણને ખબર નથી. મને મારી જાત પર ગૌરવ છે કે 1985ની અંદર હું જ્યારે આ કાર્યની અંદર જોઈન થયો ત્યારથી મને ખરેખર જીવન જીવવાનું બહુ મજા આવે. ગમે એવી મારા જીવનની અંદર મુશ્કેલી આવી, હું હિંમત નથી હાર્યો મિત્રો, આ દાદાજીના વિચારના લીધે. બાકી મુશ્કેલી દરેકના જીવનમાં આવે, ચડતી અને પડતી બંનેની અંદર આવે. આપણે શરૂઆતથી જ પૈસાવાળાને લાખોપતિ કરોડોપતિ નથી, આપણે પણ એક મજૂરિયાત છે. નાની મોટી મજૂરી કરતાં કરતાં અત્યારે આ સ્ટેટ પર પહોંચ્યા છે. ને તેની સાથે આપણો એક પરિવાર બહુ ફાળો ફૂલો ને એની સાથે આપણે એક્ટેન્ડ રહ્યા ને મિત્રો પણ સારા મળ્યા, આપણા મા બાપોના સંસ્કારો પણ સારા રહ્યા, એટલા માટે આપણે અત્યારે સચવાઈ રહેલા છે. અને દરેક માણસની સાથે માણસ થઈને આપણે જીવતા રહેલા છે. ચાહે ગમે તે સામેવાળો વ્યક્તિ આપણને કદાચ સમજતો હશે, આપણી ગમે તે ખૂબીઓ કાઢતો હશે અને હશે કદાચ આપણી અંદર ખૂબીઓ તો કાઢતો હશે, પણ એને સુધારવા માટેના આપણે અત્યાર સુધી પ્રયત્ન કરીએ છીએ. કીધું ને કે 84 લાખ યોનિમાંથી એક સર્વશ્રેષ્ઠ મનુષ્ય અવતાર. એટલે હું જન્મ લઈને જ્યારે આવ્યો છું, મારા મા બાપે જ્યારે મને જન્મ આપ્યો ત્યારે મા બાપ એ કંઈ માગ્યું નહીં કે મારો છોકરો આવો આપજે, છતાં પણ આપણને એ કંઈ અંગ સારા આપ્યા છે અને એ અંગને લીધે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન, મેં નથી માગ્યું ને તે આપ્યું, અને મેં માગ્યું અને તે નથી આપ્યું, તે મને આપ્યું છે, એનો મને આનંદ છે. ક્યાં આપણે ભગવાન પાસે માગવા ગયા હતા કે ભગવાન તું મારા અંગ આપજે સારા, નથી માગ્યું છતાં આપણને સારું આપ્યું. ત્યારે આપણે એની કિંમત આપણે સમજીએ કે ભગવાન તે મને બે સરસ આંખો આપી, બે મને પાંખો આપી, બે મને હાથ પગ આપ્યા. પાંખો એટલા માટે કહું છું કે આ કાર્યની અંદર ઉડવા માટે ને આ કાર્યની અંદર દોડવા માટે પાંખો આપી મને. ને આ જો આ કાર્ય ના મળ્યું હોત તો આજે આ સમાજની અંદર અત્યારે આપણને ખબર છે કે માણસ માણસથી દૂર ભાગવા ચાલ્યો છે. અત્યારે માણસ માણસથી ગભરાય છે. અત્યારે ખબર નથી કેમ આટલો બધો ગભરાય છે. અત્યારે આપણને બધાને જ ખબર છે કે નાના બાળકો જ્યારે હોય ત્યારે અમુક વસ્તુની જીદ કરતો હોય. એ જીદને પૂરી પાડવા માટે મા બાપ એને અપાવવા માટે પ્રયત્ન કરે અને એ પ્રયત્ન કરતાં કરતાં છોકરો મોટો થાય, ભણાવે ગણાવે અને નોકરી પણ ધંધો લગાડે. પછી જ્યારે એ જ દીકરો મોટો થાય અને મા બાપને ભૂલી જાય, પાછલી જિંદગીની અંદર મા બાપને જો સંભાળવા હોય ને તો આ વિચારવાની જરૂર છે મિત્રો. કારણ કે જે બાળપણની અંદર આપણી બુદ્ધિ હોય ને એ જ બુદ્ધિ આપણી 65-70 વર્ષ પછી પાછી આવે. નાનપણ આપણે ચોકલેટો ખાવાની ઈચ્છા હોય, થતી હોય, દુકાનનું ખાવાની ઈચ્છા થાય, એ જ આપણે 70 વર્ષ પછી આપણી વૃત્તિ પાછી આવે, ત્યારે ઈચ્છાઓ થાય. ત્યારે ઘરની વહુઓ અને દીકરાઓ કહે કે આ છોકરા જેવી બુદ્ધિ થઈ ગઈ. અને બિલકુલ સાચી વાત છે મિત્રો, કે બાળપણ આપણું 65-70 વર્ષ પછી પણ આપણું બાળપણ જ આવે અને એ બાળપણ 70-75 વર્ષનું પાછું આપણું સારું જો જવાય જાય અને can can પ્રકારે ભગવાનને સમર્પિત આપણું જીવન થાય એવું જીવન જીવીએ અને જીવતા રહીશું. આ વિડીયો સાંભળીને મિત્રો હું કંઈક સત્સંગ નથી કરતો, કોઈ સ્પીકર નથી, પણ હું મારા મારા જીવનનો પાઠ પારખો કરવા માટે મારે અંદર ગૂંચવાયેલી જે વાત, મારી અંદર ઘૂંઘરેલી વાત મારે કોને કહેવી, તો મિત્રો હું વિડીયો દ્વારા હું કરતો રહેલો છું. તમારે સાંભળવી, ગ્રહણ કરવી, શીખવાડવી એ તમારા હાથમાં છે. બાકી મને જે ફાવતું હતું, મને ગમતું હતું, એ મેં વિડીયો દ્વારા તમારી સમક્ષ મૂક્યું છું. જય માતાજી, જય માતાજી, જય યોગેશ્વર.